સામાજિક વનીકરણ રેન્જ આમોદના ઉપક્રમે સરભાણ ગામે ખેડૂત શિબિર યોજાઈ, લાભાર્થી ખેડૂતોએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. આમોદ તાલુકાના સરભાણ ગામે સામાજિક વનીકરણ રેન્જ આમોદના ઉપક્રમે ખેડૂત શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે આવેલા મહેમાનો પ્રતિબેન, ખેડૂત અશોક પટેલ, વેડછા ગામના આગેવાન કિરણ પટેલ, સરભાણના તુષાર પટેલનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી શિબિરની શરૂઆત કરવામાં આવી. શિબિરમાં ખેડૂતોને નીલગિરી વાંસ વાવવા માટે બીટગાર્ડ અને અનિલ પઢિયાર દ્વારા સમજણ આપવામાં આવી હતી. આ પ્રસંગે પ્રજાપિતા બ્રહ્માકુમારી પ્રીતિબેન પોતાના વક્તવ્યમાં પર્યાવરણ બચાવવા ભાર મૂક્યો હતો અને બાળકના જન્મ પ્રસંગે તેમજ અન્ય પ્રસંગોએ વૃક્ષ વાવી તેનું જતન કરવા જણાવ્યું હતું. પર્યાવરણને બચાવવા માટે વધુ વૃક્ષો વાવવા જણાવ્યું હતું. આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણે ખેડૂતોને સરકાર દ્વારા વન વિભાગ તરફથી મળતા લાભો વિશે જાણકારી આપી હતી. યાકુબ પટેલ, ભરૂચ.
કહી શકાય એવો છે. એટલે અત્યારના એની અંદર જોઈએ તો લેબલથી દરેક ખેડૂત કંટાળીને આ નીલગીરી તરફ પડ્યા છે. અને અત્યારે સરકારે જેમ બને તેમ કાગળનો યુઝ વધારે કર્યો છે, એટલે આપણે જેટલી નીલગીરીઓ વાવીશું એટલા ભાવ આપણને મળવાના જ છે. પણ એટલું
બાજુથી બીજો એક હમણાં કાર્બન ક્રેડિટનો બી એક પ્રોજેક્ટ ચાલી રહેલો છે. એની અંદર 3.5થી 4 વર્ષે પર છોડ દીઠ 10થી 15 રૂપિયા અમે આપીશું. એ અમારો પ્રાઇવેટ છે, જેથી કરીને સરકારી અંદર છે નહીં.